અરે shit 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 shit, અરે shit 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 man, literally.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, વરસાદી માહોલ વચ્ચે અંબાલાલે આજા ગગડાવ્યા. જ્યાં મિત્રો, એક આગાહીથી કરોડો લોકો ટેન્શનમાં આવી ગયા હતા. હાલમાં આખા ગુજરાતમાં વરસાદ બરાબરનો જામ્યો છે, ત્યારે હવે ફરીથી આગામી સમયમાં ચોમાસાની ગતિ કેવી રહેશે તે અંગે અંબાલાલ પટેલે આગાહી કરી હતી, જે હાલમાં ખૂબ વાયરલ થઈ રહી છે. જ્યાં મિત્રો, મળતી વિગત અનુસાર ચોમાસું પાછળ કેટલા કલાકો સુધી પડી છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એકવાર ગતિ પકડી શકે તેવી અનુમાન જોવા મળી રહ્યું છે. રથયાત્રા દરમિયાન હવામાન કેવું રહેશે અને ફરી વરસાદનું જોર કઈ તારીખથી વધી શકે છે તે અંગેની માહિતી પણ અંબાલાલે પટેલે આપી હતી. પોતાની નવી આગાહી અંબાલાલ પટેલે 7મી જુલાઈ માટે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી હતી. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ ખાબકવાની શક્યતા. જ્યાં મિત્રો, જે લોકો માટે અને ભક્તો માટે ભારે ચિંતાનો વિષય બની ગયો છે. હવે ચારેકોર ચર્ચા છે કે આ વખતે રથયાત્રા દિવસે કેટલાક ભાગોમાં વાદળો આવવાની શક્યતા છે, જેના કારણે કેટલાક ભાગોમાં છાંટા થવાની પણ શક્યતા છે. આ સિવાય ગાંધીનગર, પંચમહાલ, બનાસકાંઠા તથા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા.